રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો વાગી ગયા છે 8 ને વરસાદ અત્યારે અત્યારમાં ચાલુ થઈ ગયો. અત્યારે જરાક જો ખાલી પીળું છે પાણી, આમ વહેતું થઈ જાય એટલો વરસાદ હતો. અને જે પાછું આ સાઈડ અંધાર્યું એટલે પાછો એમણે આવશે. એલી ટાઈપનું થઈ ગયું છે. સુરત દાદા તો દેખાતા જ નથી, સુરત જોવા જડતો જ નથી, ઢાબર ટાઈપનું છે. અને રાતે આટા ટહટા ચાલુ જ હતા. સવારમાં થોડુંક બણબણિયું જેવું આવતું, અત્યારે સાયણું બદલાયું એવું લાગે, ઘડીક વધારે આવ્યું, અત્યારે પાછું ઘડીક ડૂકો ખાઈ ગયું છે અને હમણાં લગભગ પાછું આવશે. આટલું પાણી આમ વહેતા થઈ ગયા હતા, પણ પાછું અત્યારે ડૂકો ખાઈ ગયો છે. અને ભેંસને જો વાસી દવાસી તો બધું એમને પીળું છે, કારણ કે વરસાદ ચાલુ હોય એટલે પછી સરખું આવે નહીં, ગારો થાય અત્યારે તો. એટલે આવું ચાલુ છે. તો આજ તો ઓસરીમાં બેઠા, ક્યાંય બહાર નીકળાયું હે નહીં કા બાપા? અત્યારમાં ચાલુ થઈ ગયો વરસાદ. ને ઓલ પાછો પાડા
5 વાગ્યા
વીજળી થતી હતી
આમ થતું.
હે મોરબી બાજુ, મોરબી બાજુ,
હમ. ના, વાકણ.
વાંકાન બાજુ હરવડ તો વીજળી થતી. તો બીજા ઢોરા તો એમના બાંધતા હે. ઓલા એક પાડાને એકને સોયડો એ સરે છે, એ હમણાં સરતા શીખી ગયા.
દૂધ ભરવા જવાનું.
હે
દૂધ ભરી.
સાહેબ, સાહેબ સારું લઈ જવાનું, આંજી નહીં લઈ જાય સાહેબ, લઈ જવાના હે ને. ના લાઈટ તો જો આજ વળી કંઈક કેમ હોય, કાલની આવી જઈએ, નકર તો વરસાદ હોય એટલે લાઈટ હોય જ નહીં ઠામુકી. તો અત્યારે હે લાઈટ, એટલે સારું જ કહેવાય, કારણ કે કોઈક સારો માણસ અહીંયા બેસી ગયો છે, નકર લાઈટ વાળીની હોય નહીં. અને આ ઠામડા બતાવી છે, હુકવાય મેલા બારા મેલે.
રામ રામ, જય માતાજી બધાને. આવા ટાઢવા ઠામડા બહાર હતા, હુકાય જ નહીં ઠામડા, પછી બીજા હુકલો એ લીલા થાય. પંખો ફરે ને ખાટલો ઢાળે ને માથે અમે હુકાઈ જાય તો અંદર લઈ લે.
તો વાસી તો કરવાનું જવાનું.
વરસાદ આવે ને વાસી તો ક્યાં કરો, જો કરતો લુગડા હુકાતા ન હોય, પાછા ટાઈટ ચડી જાય.
થોડાક દી ગરમી
સાંજે પાછા ગામમાં ગયા હતા ને, પલળતા હતા, પલળતા ગયા ને આયા ને મને ટાઈટ ચડી ગઈ. કીધું સાંજે વરસાદ આપણે ગામમાં ગયા હતા, લુગડા ટાઢણા થઈ ગયા.
હાંજે પાછું ઠંડુ હવામાન વધારે થઈ, અત્યારે ઠંડુ જ છે. થોડાક દી ગરમી બહુ થતી એવું નથી,
એવું નથી પણ ટાઈટ ચડી જાય, ટાઢ હવામાન થઈ ગયું ને, થોડો થોડો પંખો ફરે એટલે ટાઈટ ઓછી હોય, ફૂલ પંખો ફરતો એટલે વધારે.
હવામાન ઠંડુ થઈ ગયું. હાજી તો હું શું કરે,
કાગરિયા કાપુ.
એને અમારે કટકા કરવાનું બહુ હોય ને મોહન તો જ્યાં ટિફિન લઈને ભણવા વહી ગયો હોય.
કાગરિયા કાપે.
અંજુને થાય એમ ખરું, વરસાદ આવું ને આવું વરસે તો શું થશે? જવાનું સાંજે ભણવા.
રિક્ષા આવશે કાંજી, રિક્ષા આવશે ને,
ના.
ઈકો આવે હવે કા? ઈકો આવે, કાલ તો ઈકો આવ્યો હતો.
ઈકો આવે ને કાં રિક્ષા.
મૂકવા. વરસાદ ના આવે ઈકો લેવા હતા હવામાં લગભગ રિક્ષા આવે, હાનમાં ઈકો મૂકવા આવે. હવે એક પાડીને છોડી વાળું ને ભેંસને બાંધીને થોડુંક રહી જાય ને તો થોડુંક ઝાડ નાખી દઉં કાઢમાં.
અત્યારે જો આવી ગયા છે વાડીમાં. વાડીમાં એટલે ચડે નાના નાના પાડુડા રહ્યા ને એ સરે છે ખડમાં, એટલે એટલી નીણ કીધું ઓછી વાટવી. તો અહીંયા છત્રી લઈ અને ઉપર રહી જાય ને ટહ ટહ વરસાદ સવાર સવારમાં ચાલુ થઈ ગયું. તો આપણે આગળ કીધું હતું. અને જાહેર નહીં તો જો આ ક્લાસ મજાનું ખાતર નાખ્યા પછી થઈ ગયું છે. અને ઓલી જાહેર આપણે વાટવી છે, પણ વરસાદ કે છાંટા ખડકી રહીએ તો નીણ સારું વાટી, અને કાંઈ રહેતો હે નહીં ને વાટવાનું હરખું નથી આવતું. તો આ સાઈડ હે ને પાડુડા બધા.
વાટ જોઈશે તમથી અને વિડીયો શૂટિંગ કરવાનો એટલે એક જણનો છત્રી ચાલવાની, ને અમારે ફોન પલળી જાય તો પછી ટાઈટ સડી જાય ને એને સડી જાય ને અમને સડી જાય.
હા
એટલે એ હાટું થઈને અમારે જો આ હાટું છત્રી લઈ હા, એટલે જ કીધું, કહી દીધું.
હા, અમે બીજો ફોન લેવામાં ટાઈટ ચડી જાય ને, કારણ કે આઈફોન આપણે આગળ છે ને આઈફોન આવે પછી ઉપાધિ નહીં, પણ આપણે અત્યારે તો પલરી જાય એવો ફોન છે, પણ હકાયલા કરી એમને
ટાટ ના આવતો ફોન ઉપર પડે, ફોન ઉપર ન પડે.
આવે થોડા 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 પડે, પણ એવા તો હાલે ને.
હે પવનની હે ને જાલી ન જતી ઈ આખો ન જાય પાડો આખો ના યા બે એમ તો હોજા આટલા છોડીને કાંઈ ન છોડાય, રૂમાડા કાઢે કામ ન થાય.
ઓલા પોગે નહીં પછી એમ ચડાય ને.
આ હગલા વાયર તોડીને અંદર કરી જાય. એટલે કીધું ને છત્રી લઈને હાલ બાજુ હાલો વિડીયો શૂટિંગ કરી ઘરમાં કરવા, પછી આ મોસરીમાં કેટલો વિડીયો શૂટિંગ કરે બહાર ને તો ઘડી ખમું એક પારો પીડો ને ખબર છે કાલે
નેણ તો પછી થોડાક વરસાદ હારો હાવ પડી જાય પછી વાટ.
પછી વાટવા જવું છે.
પાડો જો જાહેરમાં ગરી જાય તો વારવા જાય, થોડીક પલરશે ખરી. વરસાદ ધીમો ધીમો આવે એટલે હું છત્રી લઈને ઊભો હોઉં. તગડ ખાઈ જાય છે. એટલે વરસાદમાં હે ને અમે બે ઢોરા ચારવા આયા. એક અહીંયા છે, જો એક અહીંયા છે, અને એલપા એક છે, બે ત્રણ છે ને એક બે કંઈક બાંધતા છે, અને બે આયા છે ઢોરા ચારવા. પાછો ન વરતો જોયું પાડુડો પાડુડો, એને હારું હારું જ ખાવું. આપણે ઝૂમ કરી પણ એક હાથે છત્રી જાલી ને એક હાથે મોબાઈલ જઈ લો. ખડે એવું સરે એવું નહીં, એને પાવ પાડું એટલે તારો સિંધ આવી જાય. જો
હાલ તો ને ઓલું દોરડું તોડ નાખ્યું લાગે કેવો
<laughs> ડોકમાં દોયડું કાઢી નાખ્યું, મુઠ્ઠો લાગે મુઠ્ઠો એમ ને. હવે એને પાવ એ પલળી જાય છે.
હમણાં પાછો
કડક હારી પછી કાંઈક આ તેમ કે નેણ ઓછી વાટ હોય ને ઝાડવા બધા જો નીતરે છે વરસાદના પાણી.
પવન ચડે ને તડકા જેવું નીકળે ને તો પાણી ક્યાંક સરે ને તો ઢોરા સરે મોટું ખડ સરે એવું સારું, પણ પાણી પીરું ને એટલે સરે નહીં એમ. મોટર નકરું પાણી દાવે.
હા, એવું થાય તોયડો અંબોરાઈ જાય ને ખડ ધોઈડ આવે.
અંબોરા જાય પાછું આમ મોઢામાં આમ જાવું મારે ભેગું તો નકરી કાંકરી આવે. જો પાછું ઉપડે ને લે લે લે
લે લે પાછો ઘરે બાંધી દીશું ઠાલે હાકર હમી કરીને રાખી કા.
હા, હવે હમણાં ઘડીક રહેવા દો કીધું. આમ તો બીજું કઈ કામ છે ને કીધું અહીંયા ને આમ બે રહો એટલે લુગડા ઓછા પલરે ને હમણાં વળી તમે પાછ છત્રી લઈને એટલે કીધું છત્રી આમ રાખીને લુગડા ન પલરે.
જો આટલો આટલો વરસાદ આવે, સાંટા દેખાય
હા, થોડા થોડા આવે. હા, એમ તો એ જ લુગડા ટાટા થઈ જાય. હમણાં રે તો લુગડા થઈ પલળી જાય.
વે સ્ત્રી નીચે વે.
તો પછી તમને તમે પલળી જશો એટલે કરતા ધ્યાન રાખવું લાગે.
હાલ જેવા તેવા ટાટા થાય વારા ફરતી
હા, વાડીએ શું નીણ વેલા વાઢી મૂક દે. આ તો વળી ઢોરા હે એટલે નકર તો કાંઈ કોઈ છત્રી લઈને આવે નહીં.
<laughs> નો જાય
આવી ઘરમાં ઘરમાં બેઠા હોય.
ને જાંબુડા પડખે ઊભો હોતો એક વસ્તુ પારી ગયો, તમને બતાવું. જો તમે એમ કીધો કે હે હા નીકળી જાય ને એવી વસ્તુ તમને બતાવું. જો આમ જો જોઈ લ્યો, આ બધું શું હે જાંબુડાના થડમાં ઈયળું મોટી મોટા ચિથરારા, અમે બાવા કહીએ ને બરાબર, બાકી જે હોય એનું નામ નથી આવડતું.
બાવા હે આ. હા,
મોટા આંગળી આંગળી જેવડા હે કઈડે
આ ફાયું વાળા આ રહ્યા ને જે એક અડી જાય ને એટલે આખા શરીરે ખંજોર એટલી આવે, તોડી નાખી
ખંજેર આવે. હા, કોક કોક ડગતા છે. હા, એમના મેં ચાલ ખાધા કરીને સોયટા હોય જો.
ભરવડા ઉપડી જાય. ઓલા દીના હે ને અહીંયા આવરી સોટી જાય ને રાઈટ ના આખા જાંબુડામાં પાંદડે પાંદડે સોટ્યા હોય.
હા, ફરવા જાય છે જો ઓલો ડગે ને દેખીને જ ટાઈટ ચડી જાય એવું, રૂવાડા ઊભા થઈ જાય એવું કા.
મોટા જબરા જબરા હે ને, દોઢ આંગળી જેવડા જેવડા હે.
હા, એવડા એ છે જો ને પણ કેવા હે, બીક લાગે એવા.
દેખીને આમ રૂવાડા ઉભા થઈ જાય. કદાચ સોટી ગયો હોય તો રાયડું નાખ.
હા, હો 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 બસો જેવા તો ઈશે જ એટલા એ.
હા, એટલા કી છે ઉપરા ઉપર ઠરસ ઠરસ લાગી ગયો.
હા, એક ઉપર નનકો છે ફૂલમાં આ કણ આપણે થંભી દેવાય જોઈએ ને તો તાવ આવી જાય એવું થાય.
આ હું હતા મેં કીધું આવું શું હે સામા ઓલું જેવું આ જાંબુડા સાયલ જેવું. હા, તો નકરા બાવા હું જ મેં કીધું ભાગો આપણે સાથે. મને તો એમથી શું ઓલા ક્યારેક ક્યારેક જામઠા થાય ને તે બીક બહુ લાગે કે આપણે આ બાજુ નથી રહેવું ઝાડ.
હું એકદમ નાનો હતો ને ત્યાં બધે જ્યાં જામફળી હતી હે, તે જામફળી આવી રીતે હશે નકરા.
હા
હું જામફળીમાં છીડો ને હાથમાં આમ ચલાઈ ગઈ, શું ભાઈ હાથે આખો પરોળી ઉપડી જાય અને બીક એવી લાગે ને તાવ આવી જાય એવું થઈ ગયું.
હા, કંઈક નાના હે ને કંઈક મોટા હે ને કંઈક બહુ મોટા હે ને એવું હે નાના મોટા.
હમ.
તો જો આપણે નૈણ વાર વાઢવા સારું થઈને આવા કપડાં પહેરી લીધા જૂના સ્પેશિયલ. નૈણ વાટે એટલે એટલે ઓલા ગારા વાળા બગડે નહીં ઘડીએ ઘડીએ. પછી પાછા એ ટીંગાડ દેવાનું.
ને વાટીને મૂકી દેવાનું, તો પછી વાટવાનું થાય તો પાછું પહેરવાનું.
પછી હા, પલરવાનું હોય ને ત્યારે આવા પહેર, પલરવાનું ગારા વાળું થવું હોય ને ત્યારે પહેર લેવાના સ્પેશિયલ ચોમાસામાં. અને પછી ઓલા કીધું ને પહેરે ટાઈટ થાય છે,
કીધું ના પહેર્યા નહીં, ટી શર્ટ પહેર્યા નહીં કીધું, એટલે અમે ટી શર્ટ સારું આવી ગયું, તૂટે એવું જ નથી. કલર થોડો ભૂખરો થઈ ગયો પણ સારું સારું લાગે.
આવું લાગે છે, બોડી ગાર્ડ જેવું લાગે નહીં.
હા, બોડી થઈ ગયો એટલે હમણાં બે ત્રણ ભારા ચડાવવા.
એ વાત ખોટી, ઉપાડી નો.
એક બે ભારા ચડાય ને તો બોડી ગરમ તાકાત વાળો એટલે ભારા ઉપડી જાય,
બોડી બોડી સુકાઈ જાય.
બોડી આમ દેખાડે એને. સારું હાલો, થોડોક વરસાદ રહી ગયો, કાંઈ કાંઈ વાત લઈ.
ઢોરા બાંધી દીધા ને હવે કીધું નેણ વાટ લે. અને આ બાજુ બહાર રસોઈ શાક બનાવે છે, ત્યાં બપોરે થઈ જાય, પછી બપોરા કરી. 1:10 થઈ જાય છે ને બપોરા કરવા બેસી ગયા બાન બાપા, અને અમારે પણ હવે બેસવાનું છે. શું છે? સોરી, સોળીનું શાક, આમાં છે બટાકાનું શાક, આ ટોયલીમાં છે સાસ, અને પાટલા ઉપર છે ઘઉંની રોટલી.
રોટલા નહીં
અરે અડધો રોટલો છે, કારણ કે અમે બાજરાના ઓછા ખાય એટલે પછી આવું હોય.
સાસ દઉં તો તમે
ટસી જેવું થોડીક દે ને હારે હારે પીવા થાય, ડસુરો વરે ને શાકના રોટલા. બસ હાલો આવી જાય બપોરા કરવા.
સાંજકના 5 વાગ્યા અને ભણી ભણીને તો આ વીઆયા, આપણે વીઆયા હે. અને બધાને પહેલાં તો રામ રામ ને જય માતાજી, કારણ કે હવારે આજે ઉતાર્યો નતો વ્લોગ, એટલે નતો આવ્યો હવારમાં વ્લોગ વિડીયોમાં, નકર તો હોય. એટલે એવું બધું છે. ને આજ ભણીને પાછા વીઆયા ને આજ લેસન નહોતું એટલે એવું બધું છે. ને અંજી જ ના આવી ને કા છૂટતા નતા, અમે આયા ને ત્યારે બધા રમતા હતા નિશાળે, એ છૂટવાનું થાય ને ત્યારે રમાડે બધાને, એટલે એવું બધું છે. ને આની બાજુ જો બધી ભેંસે કઈ ખાંદણ કરી નાખી. અને અમારે અહીંયા વરસાદ આવ્યો હતો સવારનો, વરસાદ તો સવારનો ચાલુ જ હતો, પણ આમાં છૂટા ને ત્યારે ઘડીક આવ્યો જ પાછો. બાએ જો આને બાદ ચા બનાવ્યો ને તે ચા જો અંજી હાટું બનાવે એટલે અંજી હોતા ખાય છે. મને તેવું લાગે ભૂકી ખાસ તું સમસી હીન ઉલા રેસ્તે તે એમ નહીં ખાસ તે નહીં ઊનો લાગે.
અને આન વાત શું, મારા પપ્પા બી ગયા સામે, ભૂખ લાગી લાગે છે.
ભૂખ લાગી, જરાક રોટલો થાય તો ખાઈ લઉં. આ વરસાદ હે ને પાણી પીવાય નહીં ટાઢડે, એટલે ભૂખ નકરી લાગે, ખાવ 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 થાય.
આમ
એટલે એ કાચો લોટ નથી ખાવો મારે, રોટલો થઈ જાય ને પછી ખાવ, કાચો થોડો હાલે.
મમ્મી દઈ દો તો ખવાય જ ને, લે ભૂખ લાગી ને શું હોય.
એમ નહીં, ચોમાસામાં રાંધો એટલે ખબર પડે કેમ બર્તન ટાટા હોય કેમ રાંધો.
પણ એ ગેસ ગુઈદો એમાં રંધાય ને,
ગેસ ગુડો ધીમા એમ ન રાંધો ને કાંઈ રાંધો.
કોણ ના પાડે? ગેસ લઈ જ દીધો હે તો સાઈડ ચૂલામાં જ રાંધવું છે.
ધુમાડા કાઢ નાખે જો આંખમાં આવે.
કાં બોલ ને બોલ ને હવે.
પણ એવું નહીં, મુંજારો થયો એક આમ તો ધુમાડો આવ્યો ને તે આંખે આમ હવે બે દી તો ગેસ ઉપર જ રાંધું.
હા,
સવારમાં ચૂલો ન લગે ને પછી મોડું થઈ જાય ને મોહનનું ટિફિન કરવાનું હોય. એટલે સવારે હે ને આ લપટ ન કરું સવારમાં.
ક્યારેક ગેસમાં રાંધે, ક્યારેક આમાં રાંધે, ક્યારેક ક્યારેક ધુમાડો થાય, બાકી તો ન થાય.
એમ નથી.
બાકી તો ઓલ પર રસોડામાં બહાર ચૂલો હે ને અહીંયા રાંધે, તાતા જાય અહીંયા.
ચોમાસું જાય ત્યાં રાંધવાની મજા આવે. રાંધવાની મજા ન આવે.
ગામડે થઈ ગઈ છે ખાવાનું, પેલા તે વાળું.
વારું કરવા ગામમાં જવાનું,
હા, અમારે તો રસોઈ કરીને ગામમાં લઈ જઈએ. આજ ને કાલ બે દી જવાનું ને, બે દી જવાનું.
બે દી જવાનું. રોટલા ને શાક
અહીંયા જઈને બધા ભાઈઓ ભેગા મળી જમી એટલે સારું લાગે.
થોડાક દી જાય.
પછી ક્યાં જવાનું, બે દી રે.
ટુકડું હોય તો થોડી આપણે જાય જાય, પણ વાડી હોય પાછો વરસાદ આવતો હોય.
હા, હેલો ફેમિલી, હવે હાંજ ખુલાવીને જ મારે એડિટિંગનું બધું કામ બાકી છે, પછી જવાનું હોય. હમણાં તમને વાત કરી ગામમાં પાછું જવાનું હોય, એટલે એડિટિંગ અત્યારે કરું તો જ સાંજે 9 વાગે વીડિયો મેલવા થાય, નકર વીડિયો કંઈ ખાલું પડી જાય તમારા માટે, બરાબર? તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો ગમ્યો હોય વીડિયો તો લાઈક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળે છે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
રામ રામ, જય માતાજી, બાય બાય.